મહીસાગરના કડાણા તાલુકાની ગાંટાવાડા આંગણવાડી કેન્દ્ર પર સાફસફાઈ બાબતે ઘોર બેદરકારી જોવા મળી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ઘાટાવાડા ગામની આંગણવાડીની આગળ પાછળ તેમજ ચારે બાજુ ઘાસ ઉગી નીકળેલ જોવા મળે છે. આંગણવાડીની બહારની બાજુમાં પશુઓના છાણનો ઉકરડો પણ જોવા મળે છે. નાના ભૂલકાઓ આ આંગણવાડીમાં આવતા હોય છે. આંગણવાડીના ગેટ પર ઉગી નીકળેલ ઘાસમાંથી સાપ જેવા ઝેરીલા જંતુઓ કરડી જાય તેનું જવાબદાર કોણ? તથા આંગણવાડીના ગેટની બાજુમાં પશુઓના છાણનો એક ઉકરડો પણ જોવા મળે છે. આ ઉકરડામાંથી દુર્ગંધ આવતી હોય જેથી આ નાના બાળકો બીમાર થાય તેનો જવાબદાર કોણ?